આજે ચાઇનાની અંદર ઘણા લોકોને વ્યાપાર કરવો છે. વ્યાપારની અંદર ક્યાંક ને ક્યાંક એક્સપ્લોરેશન જોઈએ છીએ. દાસનભાઈ 25 વર્ષથી ચાઇનામાં છે અને ઘણા બધા કન્ટ્રી સાથે કનેક્ટેડ છે, તો તમે પ્લીઝ કનેક્ટ થાજો, કારણ કે જે રીતે એમને ઘણા લોકોને મેન્ટોર કર્યા છે, એની મેન્ટરશીપની અંદર ઘણા લોકોએ પોતાના ધંધાને સ્કેલ કર્યો છે. 25-25 વર્ષ ચાઇનામાં રહી અને આજે દુનિયાના ઘણા બધા દેશો જે તમે જોઈ શકો છો, એ દેશોમાં પોતાના બિઝનેસને સ્કેલ કરવો ને એ કોઈ એન્ટરપ્રિન્યોરશીપ જે છે ને એ ટ્રુલી મેન્ટરશીપ વગર પોસિબલ નથી. અને પોતાએ પોતાનો રસ્તો, પોતાની કેડી પોતાની રીતે કંડારી છે. એટલે તમે બી ચાઇનામાં તમારી પાપા પગલી કરતા હોય, 1-2 વર્ષથી કામ કરતા હોય ને એક સ્કેલમાં જવું હોય તો દાસનભાઈની મેન્ટરશીપ જરૂર કન્સલ્ટ કરજો. રીઝન કે ઠેસ લાગવા કરતાં બેટર છે કે ધીરે ધીરે ચાલો, નાના નાના સ્ટેપ લ્યો અને કમિટેડ સ્ટેપ લઈને આગળ વધો. ધંધાના વ્યવહાર, વ્યાપાર, સ્કેલેબિલિટી જેટલું બી તમને લાગે ને સૂઝબૂઝ છે એ કેળવો, પરંતુ છે ને ગોડફાધરને હંમેશા સાથે રાખો. દાસનભાઈ જેવા વ્યક્તિ તમારા શરૂઆતના ટાઈમમાં તમારી સાથે હોય ને તો તમારા ધંધાને ખરેખર એક એવું પીઠબળ મળે અને જે જનરોસિટી કેળવે છે, that is completely beyond the limit. Thank you so much, દાસનભાઈ. અને દાસનભાઈ જેવા વ્યક્તિ મળવા આજે ઘણા અઘરા છે.